ઘરે બનાવો ફરસાણની દૂકાને મળે તેવા પરફેક્ટ પોચા જારીદાર અને ધાણા ભાજીના ભજીયા. તો આજે આપણે ધાણા ભાજીના ભજીયા બનાવવાના છે, એકદમ સોફ્ટ બનાવશું. તો વિડીયોને પૂરો તમે જોજો અને મારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો આવા વીડિયો જોવા માટે. તો ચાલો ચટણી બનાવીએ. તો અહીંયા છે ને ધાણા ભાજી, મરચાં અને મીઠું અને થોડુંક એક પાણી નાખી અને આપણે એને સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ છીએ. ગ્રાઇન્ડ થઈ જાય ને એટલે આપણી ચટણી રેડી થઈ જશે. તો ચટણી બની ગઈ છે. તો અહીંયા આપણી આ ચટણી બની ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ મસ્ત બની છે. થોડુંક એક પાણી નાખી અને બનાવી હતી એટલે મસ્ત આપણી આ ચટણી બની ગઈ. તો ચાલો હવે લોટ તૈયાર કરીએ. તો અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં પાણી ઉમેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે છે ને લોટમાં આપણે ધાણા ભાજી નાખી દઈશું અને સરસ રીતે એને પાછા મિક્સ કરવાનું છે. તો છે ને હું જે તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું ને એવી રીતે જ તમારે ભજીયા બનાવવાનું છે. મને ફોલો કરશો તો તમારા ભજીયા મસ્ત એકદમ ટેસ્ટી અને જબરજસ્ત અને જારીવાળા બનશે. તો હું બનાવું ને એ સ્ટેપ જ તમારે કરવાનું છે. તો ચાલો આપણે આગળ વીડિયો સ્ટાર્ટ કરીએ. હવે લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે એના ઉપર આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખી અને મિક્સ નથી કરવાનું આપણે, એના ઉપર જ આપણે મીઠું નાખી દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે અને જેટલું તમે ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખવાનું છે. તો એના ઉપર જ આપણે ટાટાના સોડા આવે છે ને એ નાખી દઈશું. એના ઉપર જ નાખવાનું છે, મિક્સ નથી કરવાનું. તો એના ઉપર જ આપણે ખારો નાખી દઈશું. હવે એના ઉપર આપણે લીંબુ એડ કરીશું. તો હવે આપણે એમાં એના ઉપર લીંબુ નાખી દેવાનું છે. તમે જે પ્રમાણે લીંબુ ખાટું ખાતા હોય તો થોડુંક વધારે પણ નાખો તો સરસ ભજીયા બને અને ઓછું નાખો તોય ચાલે અને વધારે નાખો તો પણ ચાલે, જેવી જેની પસંદ. મેં આમાં એક આખો લીંબુ નાખી દીધો છે, કેમ કે અમને લીંબુવાળા સરસ મજાના ભાવે અને મસ્ત પોચા થાય એટલા માટે. અને અહીંયા છે ને જો એક જ ડાયરેક્શનમાં આપણે એને મિક્સ કરવાનું છે, એક જ ડાયરેક્શનમાં તેને મિક્સ કરવાનું છે. તો આવી રીતે તમે વિડીયોમાં જોવો છો એ જ પ્રમાણે કરવાનું છે. અને આને જો તમે પંદર વીસ મિનિટ રાખી દો ને લોટ બાંધીને તો મસ્ત આપણા ભજીયા એકદમ સરસ બને. તો ચાલો હવે આપણે ભજીયા ઉતારી લઈએ અને ધીમે ધીમે એક એક કરતાં આપણે તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે એટલે એમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો.
હવે અહીંયા ભજીયા આપણા મસ્ત તરાઈ ગયા છે. એકદમ લાલ નથી કરવાના, એકદમ સફેદ પણ નથી રાખવાના, મીડિયમ આપણે રાખવાના છે. એટલા માટે એકદમ લાલ થશે તો એકદમ કડકડા થઈ જશે, તોય પણ નહીં ભાવે. તો અહીં છે ને મસ્ત આપણા ભજીયા પાકી ગયા છે. તો આપણે ચાલો એને પ્લેટમાં કાઢી લઈએ. તો અહીંયા આપણી પ્લેટ આવી ગઈ છે, તો પ્લેટમાં આપણે નાખી દઈશું બધા ભજીયા અને સાઈડમાં ચટણી તો છે જ આપણી. અને આવી રીતે આપણે બધા ભજીયા ઉતારી અને પછી તમને મળીએ. તો અહીંયા બધા ભજીયા આપણા તરાઈ ગયા છે સરસ મજાના. તો આપણે ચાલો ટેસ્ટિંગ કરીએ. તો અહીંયા મસ્ત આપણા ભજીયા તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે અને ટેસ્ટી પણ બન્યા હતા. તો તમને કેવો લાગ્યો વીડિયો કમેન્ટ કરીને જરૂર કહેજો.